Nadiad પોલીસે રિક્ષામાં વૃદ્ધોને નિશાન બનાવી દાગીના ચોરી કરતી ગેંગને ઝડપી પાડી. નડિયાદમાં 2 ફેબ્રુઆરી 2025ના રોજ એક વૃદ્ધા તેમની દીકરી સાથે વાણિયાવાડ સર્કલથી એસઆરપી તરફ રિક્ષામાં જઈ રહ્યા હતા, ત્યારે આરોપીઓએ વૃદ્ધાને નજર ચૂકવીને તેમના ગળામાંથી 1.5 તોલાની સોનાની ચેન ચોરી કરી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી ચાર શંકાસ્પદોને ઝડપી પાડ્યા. પૂછપરછમાં આરોપીઓએ કબૂલ્યું કે તેઓ રિક્ષામાં વૃદ્ધો અને મહિલાઓને ટાર્ગેટ કરી ભીડનો લાભ લઈ તેમના દાગીના ચોરી કરતા હતા. પકડાયેલા આરોપીઓમાં અજીમ મિયા ઉર્ફે શાહરૂખ મલેક, અજયભાઈ ઉર્ફે કાળિયો, સલમાન ખાન ઉર્ફે સલ્લુ પઠાણ અને લીલાબેન તળપદાનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ મહેમદાબાદના રહેવાસી છે અને વિવિધ શહેરોમાં આ પ્રકારના ગુનાઓ આચરતા હતા. પોલીસે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા બાદ પૂછપરછમાં વધુ એક ગુનાની કબૂલાત મળી છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ વિવિધ શહેરોમાં ગુના નોંધાયેલા છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.